ભાજપના સદસ્યતા અભિયાનમાં એક પછી એક નવા વિવાદો સામે આવે છે, ત્યારે ફરી એક વખત મોટો વિવાદ સામે આવ્યો છે. ભાજપના સદસ્યતા અભિયાનને લઈને ahmedabadના નવરંગપુરા વિસ્તારમાં રહેતા પ્રણવ સોની પાસેથી તેમના જાણીતા એવા ભાજપના કાર્યકર્તાએ એક ઓટીપી માંગ્યો હતો. ત્યારે પ્રણવભાઈએ મિત્રતાને ધ્યાનમાં રાખીને ઓટીપી નંબર આપ્યો ને બે જ મિનિટમાં તેઓ કોંગ્રેસમાંથી સીધા ભાજપના સભ્ય થઈ ગયા. એટલે હવે આ તો કેવું અભિયાન, પૂછ્યા વગર જ લોકોને સભ્યો બનાવવાના. ahmedabadના નવરંગપુરા વિસ્તારમાં રહેતા પ્રણવ સોની પાસેથી તેમના પરિચિત એવા ભાજપના કાર્યકરે એક ઓટીપી માંગ્યો હતો ને પ્રણવભાઈએ મિત્રતાને ધ્યાનમાં રાખીને ઓટીપી નંબર આપ્યો અને બે મિનિટમાં તેઓ કોંગ્રેસમાંથી સીધા ભાજપના સભ્ય બની ગયા. ત્યારે આ તો કેવું અભિયાન ચલાવો છો ભૂપેન્દ્રભાઈ કે લોકો પૂછ્યા વગર જ લોકોને સભ્ય બનાવવાના? ત્યારે હવે પ્રણવ સોની ભાજપના એ કાર્યકર્તા સામે કાનૂની કાર્યવાહી કરવાના છે. ત્યારે આ સમગ્ર મામલો શું છે તે જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. ભાજપના સદસ્યતા અભિયાનને તો હવે હદ કરી છે. આની પહેલા પણ અનેક વિવાદો સામે આવ્યા હતા. આની પહેલા વિસનગરની એક સરકારી હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા ગયેલા માણસ પાસેથી વોર્ડ બોયે ઓટીપી નંબર લીધો હતો ને તેમને ભાજપના મહિલા સદસ્ય બનાવી દીધા હતા. આ સિવાય પણ ભાવનગરમાં ભાજપના કાર્યકર્તા દ્વારા સો સભ્યો બનાવવા પર પાંચસો રૂપિયાનું ઇનામ આપવાની લાલચ આપતો એક કથિત વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારે પ્રણવભાઈ સોની એ કોંગ્રેસના કાર્યકર્તા છે અને તેમના પત્ની તો કોંગ્રેસમાંથી કોર્પોરેશનની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. ત્યારે તેઓ તેમના વિસ્તારમાં ભાજપના કાર્યકર્તા પુરોહિતભાઈ સાથે સારા એવા સંબંધ ધરાવે છે. congress કાર્યકરે ઝાડ કાપવાની ફરિયાદ કરી હતી, એટલે તેમને થયું કે કદાચ કામ પૂરું થઈ ગયું હશે એટલે તેઓ ઓટીપી નંબર માંગતા હશે. આથી તેમણે ઓટીપી નંબર આપ્યો હતો ને ત્યારે કોંગ્રેસના કાર્યકર્તા કહી રહ્યા છે કે તેમણે આ રીતે ઓટીપી માંગીને તેમનું ભાજપમાં રજીસ્ટ્રેશન કરાવી દીધું હતું. આ રીતે તેમણે કોંગ્રેસના કાર્યકરને ભાજપના સદસ્ય બનાવી દીધા હતા. ત્યારે હવે તેમનું કહેવું છે કે તેઓ કોર્ટમાં કેસ કરશે. આના પરથી હવે સમજી જ શકાય છે કે ભાજપના અભિયાનમાં હવે કોઈને રસ રહ્યો નથી, લોકો પણ હવે આમાં જોડાવા માંગતા નથી. ત્યારે હવે ભાજપના નેતા પર એટલી હદે દબાણ છે કે તેઓ આ રીતના કાર્ય કરી રહ્યા છે. પૈસા આપીને લોકોને કહી રહ્યા છે કે તેઓ ભાજપમાં જોડાય અથવા તો સારવાર નહીં આપવામાં આવે, પહેલા તમે સદસ્ય બનો ને આવા કાર્ય કરો. ત્યારે શું આ રીતે પણ લોકો અભિયાનમાં જોડાશે ખરી, તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. સીઆર ભાઈ, જરાક અહીંયા પણ નજર નાખજો, લોકો ઉપર આટલું દબાણ ન કરશો કે અંતોય લોકો હેરાન થઈ જાય. આવા તો અનેક વિવાદ છે. આની પહેલા પણ વડનગરમાં ફોન ઝૂંટવીને ભાજપમાં લોકોને જોડાવામાં આવ્યા હતા અને હવે લોકો એટલી હદે બગડ્યા છે કે લોકો પોલીસ ફરિયાદ પણ કરવા માંગે છે. ત્યારે આવો જ એક કિસ્સો ahmedabadના નવરંગપુરા વિસ્તારમાં રહેતા પ્રણવ સોની પણ હવે કોર્ટમાં કેસ કરવાના છે.
કારણ કે તેમને ખબર જ નથી કે આ ઓટીપી દ્વારા તેઓ ભાજપના સદસ્ય બની જશે. તેઓએ મિત્રતાના નાતે અથવા તો તેમને કોઈક એવું લાગ્યું કે તેમને ફરિયાદ કરી હતું તેનું નિવારણ આવી ગયું છે એટલા માટે તેમને ઓટીપી આપ્યો હતો, પરંતુ આ ઓટીપીને કારણે તેઓ હવે ભાજપના સદસ્ય બની ગયા છે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.